રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ આણંદ જિલ્લામાં તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર વિભાગ સહિતની ટીમો દ્વારા આણંદ જિલ્લામાં સઘન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે મંગળવારે આણંદ શહેરની ગોલ્ડ સિનેમા અને રિલાયન્સ સ્માર્ટ બજારમાં ફાયર એનઓસી રિન્યુ કરાયેલ ન હોય બંને એકમોને સીલ મારવામાં આવ્યા હતા જ્યારે આજે જુડિયો ડીમાર્ટ સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું આણંદ જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લામાં આવેલ ગેમિંગ ઝોનની ચકાસણીના આદેશ આપવામાં આવ્યા હતા જેને લઈ સમગ્ર જિલ્લામાં shopping mall hospital coaching centre cinema group restaurant સહિતના વિવિધ એકમો ખાતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી છે આણંદ જિલ્લામાં તપાસણી દરમિયાન વિદ્યાનગર રોડ પર આવેલ ગોલ્ડ સિનેમાની ફાયર એનઓસી રિન્યુ કરવામાં ન આવી હોય તેમજ અધિકૃત વ્યક્તિની નિમણૂક ન થઈ હોવાનું માલુમ પડતા ફાયર વિભાગ દ્વારા ગોલ્ડ સિનેમાને સીલ મારવામાં આવ્યું હતું સાથે સાથે સ્માર્ટ બજારની પણ ફાયર એનઓસી રિન્યુ થયેલ ન હોવાનું માલુમ પડતા તેને પણ સીલ મારવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે રાજકોટ ખાતે અગ્નિકાંડ સર્જાયા બાદ આણંદ જિલ્લામાં વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા આણંદ શહેરના તુલસી ગરનાળા નજીક આવેલ ડીમાર્ટ તથા જુડિયો શોપિંગ મોલ ખાતે આણંદ શહેર મામલતદાર તથા ફાયર વિભાગના અધિકારીઓ અને નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતની ટીમોએ તપાસ અભિયાન હાથ ધર્યું હતું
મારું નામ એચ એમ પટેલ મામલતદાર સિટી આણંદ આજે ડી માર્ટની સુના અ, તપાસણી કરવામાં આવી ફાયર સુવિધા અન્ય પરવાનગી છે કે કેમ એ બાબતે જેમાં ડી માર્ટની અંદર ફાયર અ, સુવિધા એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની લીધેલી છે તેમજ એક્ઝિટ અને એન્ટ્રી ગેટ પણ વ્યવસ્થિત છે તે સિવાય રજિસ્ટ્રેશન શોપ સર્ટિફિકેટ એ પણ એમનું છે અને એ રીતે જોતા ડી માર્ટમાં હાલના સંજોગોમાં કોઈ ક્ષતિ જણાયેલ નથી
અત્યાર સુધી કેટલા સીલ મારવામાં આવી છે
અત્યાર સુધીમાં ગઈકાલે ગોલ્ડ સિનેમા તેમજ અ, રિલાયન્સ રિલાયન્સ સ્માર્ટ બજાર એ બંનેમાં અ, ક્ષતિ અ, હોવાના કારણે બીયુ પરમિશન સોરી ફાયરની સુવિધા રિન્યૂ કરાવેલ ન હોવાના કારણે અ, ગઈકાલે કામગીરી બંધ કરવા માટે અમે બંને યુનિટને બંધ કરેલા છે
કેટલા સમયથી ફાયર નથી રિન્યુ કરવામાં
અ, છેલ્લા છ મહિનાથી એ લોકોની ફાયર સુવિધા રિન્યૂ થયેલ.